કંપનીના કર્મચારીના નામે લોન લઈ છેતરપિંડી કર્યાનો મામલો સામે આવ્યો છે. ફરિયાદી દિનેશ હિરપરાએ ફરિયાદ નોંધાવી છે. EOWએ વિશાલ વોરા અને રાહુલ શર્માની ધરપકડ કરી છે અને વિશાલે શરૂ કર્યો છે ડ્રેસ મટીરિયલનો વ્યવસાય. વિશાલે પોતાની કંપનીના કર્મચારી દિનેશના નામે લોન લીધી હતી. જુદી જુદી ખાનગી બેંક અને ફાઇનાન્સ બેંક પાસેથી લોન લેવામાં આવી હતી. શરૂઆતમાં યોગ્ય લોન ભરતા છેલ્લા જાન્યુઆરી મહિનાથી લોન ભરવાની બંધ કરી હતી અને ફરિયાદીના નામે લોન અને ક્રેડિટ કાર્ડના મળી રૂપિયા 4.28 કરોડની લોન લઈ ભરપાઈ ન કરી છેતરપિંડી કરી છે. આરોપીઓએ લોન લેવા માટે ખોટી સહીઓ પણ કરી હતી અને વિશાલે ગાર્મેન્ટની કંપની બનાવતા અને રાહુલ બેંકમાંથી લોન અપાવતો. બંને આરોપીઓની ધરપકડ કરી 3 દિવસના રિમાન્ડ મેળવ્યા છે. લોનના નાણાંનો ક્યાં ક્યાં વપરાશ કર્યો છે તે બાબતે તપાસ શરૂ કરી છે. આરોપી દ્વારા અન્ય લોકો સાથે પણ છેતરપિંડી કરવાની બાબત સામે આવી છે.
આર્થિક ગુના નિવારણ શાખા ક્રાઇમ બ્રાન્ચ Ahmedabad શહેર ખાતે ફરિયાદી દિનેશભાઈ હિરપરા નાઓએ ફરિયાદ આપેલી છે, જેમાં આરોપી નામે વિશાલ વોરા અને રાહુલ શર્મા આ બંને ઈસમો વિરુદ્ધમાં ફરિયાદ આપી છે. જેમાં વિશાલ વોરા જે છે તે પોતે ડ્રેસ મટીરિયલનું વેપાર કામકાજ કરવાનો બિઝનેસ શરૂ કરેલો હતો અને તેની આડમાં તેઓની કંપનીમાં કામ કરતા કર્મચારી જે અરજદાર છે દિનેશભાઈ હિરપરા, તેઓને વિશ્વાસમાં લઈ તેઓને આશ્વાસન આપેલું કે તમારા નામે અમે લોન લઈશું અને એ લોન અમે ભરપાઈ કરી દઈશું. અને તેમની વાતમાં આવી જતાં આ કામના અરજદાર જે ફરિયાદી છે તેઓના નામે જુદી જુદી ખાનગી બેન્કો તથા ફાઇનાન્સ કંપની પાસેથી લોનો મોટા પ્રમાણમાં લીધેલી અને આ લોનો શરૂઆતના સમયમાં તેઓ લોકોએ ભરપાઈ કરેલી અને બીજી લોનો લેતા હતા. આ જાન્યુઆરી 2025થી બાદ તેઓ લોકોએ લોન ભરવાની બંધ કરી દીધી અને આ કામના ફરિયાદીને લોનના અને ક્રેડિટ કાર્ડના કુલ 4 કરોડ 28 લાખ રૂપિયા લોન લઈ અને આ ભરપાઈ નહીં કરી અને આ કામના ફરિયાદી સાથે છેતરપિંડી ચીટિંગ કરેલું છે અને લોન લેવા માટે ખોટી સહીઓ પણ આ કામના આરોપીઓએ ભેગા મળીને કરેલી છે. જેમાં આરોપી વિશાલભાઈ વોરા જે છે તે ગાર્મેન્ટ જે કંપની બનાવતા હતા અને રાહુલ શર્મા જે છે એ બેંકમાંથી લોન અપાવવા માટેનું કામગીરી કરતા હતા અને આ રીતે તે લોકોએ છેતરપિંડી કર્યાનો ગુનો દાખલ થયેલો છે. આ ગુનાના કામે બંને આરોપીની ધરપકડ કરી અને તેઓના રિમાન્ડ મેળવતા 27મી તારીખ સુધીના રિમાન્ડ મંજૂર થયેલા છે અને આ કામે માતબર રકમથી તે લોકોએ શું શું વસાવેલું છે, ક્યાં ક્યાંનો ઉપયોગ કરેલો છે તેની તપાસ હાલમાં કરવામાં આવી રહેલી છે.
આમાં એક જ કર્મચારી સાથે છેતરપિંડી કરી છે, બીજા કોઈ પણ સાથે કરી હોવાની શક્યતા છે?
હાલમાં આ કામે આરોપીઓ દ્વારા અન્ય અરજદારો ફરિયાદી સાથે પણ છેતરપિંડી કરવામાં આવેલાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલું છે અને અન્ય અરજદારોને પણ આમાં ફરિયાદીની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
આટલો વધી લાગે.
આમાં જુદા જુદા લોકો પાસેથી છેતરપિંડી કરેલી છે, એટલે આ રકમ ઘણી મોટી થઈ શકવાની શક્યતા રહેલી છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.